એ અડુ બટા, ઓલો માંગણ આયો કે ન આયો દાણા બાંગવા વાળો?
હા. એ દાદા, એ અહીંયા કોઈ આવ્યું નથી.
પણ મારા રોયા, તારે એનું શું કામ છે? એ માગણ છે તો માગવા આવશે તો આમ જો વાટકો દાણા લઈને વ્યો જશે, માં તારે શું ઉજા.
હારું લે.
હે દયા પ્રભુને ધર્મનો જય હો. ઘઉં બાજરો હોય તો આપજો.
એ ડોશી દે.
એ આ દી આવું રહ્યો.
લેતા હો, લેતા હો.
અહીંયા આય, આટલું બધું મોડું કેમ કર્યું?
તારો બાપ મોડું થાય ને દારૂ ભરવામાં. તું કાકા ઉતાવળો છો, મોડું ન થાય કોક દી. કેટલી ઠેલી લેવાની?
લાય લાય એક એક.
હાલે લાય પૈસા.
હાલે.
હા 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 હા, જામો પડી ગયો જામો. એ લાવો લાવો, હજી મારે બીજા ઘર રખડવાના હોય.
એ આ લાવી. આ ઘઉં છે.
ઘઉં છે ને તો આમાં નાખી દો. હા હા, સારું હાલો, ભગવાન તમારું સારું કરે.
અરે રે, મારા રોયા, તું દારૂ પીવે છે?
આ આ
એ બધું જવા દે, તું હવારનો ઘર બહાર તો નીકળ્યો નથી, તો આ દારૂ ક્યાંથી લઈ આવ્યો?
એ ડોશી નહીં કહું.
નહીં કે?
આ આ
આ મારો બેટો કેટલો ત્યારનો દીકરો છે, ઘર બહાર તો જાતો નથી, તો તારા પાસે કાંઈ ઉડીને દારૂ આવે છે? હે?
આ
તું નહીં કે રે. એ બટા હોમલા, આ તારો દાદો ક્યાંથી દારૂ લાવે હે?
એ બા, એ ઓલો દાડા મગવાડો નથી માંગણ?
હા.
એ એની પછી કાયમ દારૂ પીવે હે.
અરે બાપ રે, એ માંગણ એટલે દારૂ વેચે?
હા.
અરે મારો રોયો ને તું એની પાસે દારૂ લેશે?
આ આ.
હવે આમ જો કાંઈ નથી કરવું, એ માંગણને છે ને પકડાઈ દેવાનો થાય છે. હાલો આપણે હાલો. અરે ઊભો થા તું હોતા. હાલો ને ઢાળ લે, હાલો એને.
દયા પ્રભુની ધર્મનો જય હો. ઘઉં બાજરો હોય તો આપજો.
એ રહ્યો, લેતી આવો.
લેતા હો, લેતા હો.
હા,
હાલ હાલ, બોલ બોલ, ખાય કા તારે કેટલી દારૂ ઠેલી લેવાની?
એક જ લેવાની, તું ખાય ખા એકદમ લા.
હાલે હાલ, તાર વહુ ઘઉં લેવા ગઈ છે ને તો પૈસા લઈ ખાય કા મારા. હાલ,
હા,
તારો બાપ આ તો 500 રૂપિયા.
એ પછી સમજી લઈશું આપણે તું, બરોબર ને?
હા, વાંધો નહીં. હાલ.
હા, એમ.
હા હા, જલ્દી ઘઉં લઈને આવે તો સારું. હવે હા, ગાયકા આવજો, હજી મારે બીજા ઘર રખડવાના હોય. લાવો લાવો. હું એ આ ઠેલી નાખી દો.
એ ઘઉં છે.
હા, એ ભગવાન તમને જાદુ દે હો.
એ હા. મારા રોયા, તું દારૂ પીવે છે? એ બધું એ જવા દે, તું હવારનો સાહેબ ઘર બારો નથી નીકળ્યો તો તું આ દારૂ ક્યાંથી લઈ આવ્યો?
એ નહીં કહું, નહીં કહું, મેં કીધું ને તને.
કે
એ બા, મને ખબર, ઈ ઓલો માગવા વાળો આવે ને એના કાંઈથી લે હે કાયમ.
હે એલા, આજ તો આને પોલીસ વાળા પાસે પકડાવી જ દેવો હે, એ માંગણ નહીં તે.
હાલો ગયા જા, હાલ મારો રે.
હે મેઘાપા, હવે આ વરસાદ ક્યારે થશે?
આ ગરમી બહુ થાય છે ને, 4-5 દીમાં થઈ જાય છે.
થઈ જશે ને તો બસ. સાહેબ આવી આપણા ગામમાં તો
રાખો રાખો રાખો, જમાદાર રાખો.
આવવાનું સાહેબ, અમારા ગામમાં શું?
હા, તમારા ગામમાં દારૂ કોણ વેચે તમને ખબર કઈ?
ના, અમારા ગામમાં કોઈ દારૂ વેચતું જ નથી. વેચે?
કોઈ નથી વેચતું અમારા ગામમાં.
આમ તો આને ક્યાંથી ખબર હોય. આ ગાડી ચાલુ કરો, ગામમાં જાવજો, ગામમાં સકર મારી. મારા દીકરા મારા હાથમાં આવતા નથી, હાથમાં આવવા એક વાર એને ખબર પડે. જાવજો ગામમાં.
બોલો, આપણા ગામમાં કોઈ દારૂ વેચે છે?
હા, જવા દો જમાદાર ગામમાં ગયો ગા, નકા દારૂ વેચવા વાળો હવે હાથમાં નહીં આવે. રાખો રાખો. ભાઈ ઉભા રહ્યો તો.
એ સાહેબ, હું તમાર પાસે જ આવતી હતી.
રહ્યો ઘડીક રહ્યો. એ આ દારૂ ક્યાં થયું હે તું?
એ સાહેબ, હું નહીં કહું.
નહીં કે હે? આ બધું બોલે તો કા નહીં કે?
એ સાહેબ, એને અમારામાં મને ખબર છે કોણ દારૂ વેચે.
કોણ વેચે?
એ સાહેબ, અમારા ગામનો ગગજો માંગણ. આમ જોવો, ઘીરે દાણા લેવાય આવે ને દાણા તો લઈ લે, પણ આમ જો આને દારૂ હોતક દઈને જાય.
એટલે કે મારો દીકરો મારો પકડાતો નથી. ઘરે દાણા માંગવા જાય ને ઘરે જ દારૂ દઈને આવે. હાલે આ બીજો બેવડો આવ્યો.
એ સાહેબ, હું તમને જ કેવા આવતી હતી.
આ બધા તો બુંજુ નાખ હેઠો, નાખ બુંજુ. આ બેવડો હારો. અય ઈ માંગણ છે ક્યાં?
સાહેબ આગળ.
અય હાલો કાયો કા ઈ ગામ બારો જાય ને એ પેલા એને પકડી લે. હાલો હાલો બે આમ આગળ. હલે ડોહા, હલે આમ સરખી નો હાલે આમ.
આ એની માને વરસાદે હરુડે હે અને માંગણ આયો નહીં. માંગણ હટ આવે ને તો સારું છે. મને દારૂ વિના તો નાયણું તૂટે છે મારી.
હે આવી ગયો ભલામણા.
એટલે કાકા આઈને આઈને
એટલે કાકા મોડું થાય ને, આ વરસાદ રોકવું હે ને એટલે થોડુંક મોડું થઈ ગયું.
એવું હે ઠેકાય લાય.
ઘરે કોઈ હે નહીં બીજું?
કોઈ નથી, બધા વાડીએ વહી ગયા.
હા તો વાંધો નહીં. હાલે હાલ દારૂ ઠેલી.
હા,
દારૂ તો લીધો, પૈસા તો લાય.
એ તો બાકી.
બાકી વાંધો નહીં.
હા.
એ દાણા હોય દે ને, હું જાઉં નથી હાલ તો હું જાઉં.
અય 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 આ માંગણ ઉપર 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 ઉપર. આ દાણા દેવાના જ છે તને. આવડો આજ ને.
હા હા,
થેલી હેઠી મૂક આમ.
સાહેબ બોલો ને.
થેલી હેઠી મૂક તું. આમાં શું છે?
સાહેબ એમાં ઘઉં ને બાજરો હે.
હા પણ જોવા તે તારો ઘઉં ને બાજરો ગામમાં કેટલું ઉઘરાયું તે. બરોબર, બાજરો, દેશી બાજરો. હે આ તારો બાજરો રે તું. એટલે પકડો તો આ જમાદાર. આ બધા ગળે
ઓય બાપા,
બાજરાનો દીકરો થાય. હે આ બાજરો હે તેદુનો ધંધો કરે છે.
સાહેબ લગભગ 1-2 વર્ષથી.
2 વર્ષથી તને ગોતું હું પણ તું હાથમાં જ ના આવતો નહીં. મારો દીકરો મારો ઘરે ઘરે દાણા માંગવા જા અને દારૂ દઈને નહીં. દાણા એવું ઘરાય અને દારૂ એનો ધંધો કરે નહીં.
ઓય બાપા,
હવે તો છે ને તને આખી જિંદગી છોડવો જ નથી. હાલ વેચી નો થા જેલમાં.
સાહેબ હવે જે હોય એ જાવે દો ને, પૈસા પતાવી દો ને.
પૈસા પતા ઉતારે. હે હાલતી નો થા આમ. હાલતો થા. હાલ આમ. એ હાલો આપણે. એ લઈ લો તમે તારા બધી. હાલો હાલો આગળ હાલ.
હાલો હાલો આપણે બધા.
હાલો હાલો.